ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મદિન નિમિત્તે પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના સમગ્ર દેશમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ અટલ નેતૃત્વ, અવિરત વિકાસના ધ્યેય સાથે સુશાસન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠાના ડીસા તાલુકાનું તાલેપુરા ગામ આજે નારી શક્તિના નવા આયામનું સાક્ષી બન્યું છે. નમો ડ્રોન દીદી યોજના હેઠળ આશા ચૌધરીએ આધુનિક ટેકનોલોજી અપનાવી ખેતીમાં પ્રગતિશીલ કદમ માંડ્યું છે. તેમણે ખેતરોમાં ડ્રોન દ્વારા દવા છંટકાવની વિશેષ તાલીમ મેળવી છે. તેઓ પરંપરાગત ખેતીને આધુનિક ખેતીમાં પરિવર્તિત કરી રહ્યા છે. આ યોજના અંતર્ગત મળેલી અંદાજે સત્તર લાખ રૂપિયાની ડ્રોન કીટ આશાબેન માટે સ્વરોજગારનું સબળ માધ્યમ બની છે. આ આધુનિક સાધન દ્વારા તેઓ માત્ર આત્મનિર્ભર જ નથી બન્યા, પરંતુ પરિવારની આર્થિક ઉન્નતિમાં પણ પાયાનું યોગદાન આપી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતના અંતરિયાળ વિસ્તારો સુધી પહોંચેલી યોજના સુશાસન ઉદાહરણ પૂરું પાડે છે, ત્યારે લાખો મહિલાઓ આજે ટેકનોલોજીના સહારે લખપતિ દીદી બનવા તરફ મક્કમ ડગ માંડી રહી છે.